નામ આપવામાં કે છોકરીઓની સમસ્યાઓ વિશે વાત કરવામાં પણ તકલીફ એ થાય છે કે નામ કે પછી ચહેરો સામે આવી ગયા પછી લોકોને સમસ્યામાં નહીં, એ નામમાં, એ ગામમાં, એ ચહેરામાં, એની આસપાસની ઘટનાઓમાં વધારે રસ હોય છે.
જો છોકરો સરકારી નોકરી નહીં, કંઈક આ કોમ્પ્યુટરનું કામ કરે છે, ઓપરેટિંગનું આવી રીતે.
છોકરો શું કરે છે? એ સરકારી નોકરી કરે છે, પણ ગવર્મેન્ટ જોબ નથી એની પાસે, જોબ પણ નથી.
હા, ગવર્મેન્ટ નહીં, એની પાસે જોબ બી નથી, એમ જોબ છે જ નહીં.
સમસ્યા આવે છે એ જીવનસાથી ડોટ કોમ એક મેટ્રીમોનિયલ સાઇટ પર પોતાના માટે છોકરો શોધે છે, ત્યાં કોઈ વ્યક્તિ ફેક અકાઉન્ટ, આખી અલગ માયાજાળ ઊભી કરે છે, છોકરીને છેતરે છે, એ છોકરીને છેતરીને વારંવાર એને બોલાવે છે, એના પૈસા ખાઈ જાય છે, એને નોકરીના જુઠ્ઠા વાયદા આપે છે.
મળ્યા મળ્યા તો એનો ફોન મેં જ્યારે જોયો ને, તો ફોનની અંદર બી બીજી બધી છોકરીઓના આવી રીતે બધા ફોટા હતા એમ. ફોટાને બધું મેં એને જોયું તો પછી એને ફોન ત્યારે મારા જોડેથી લઈ લીધો. અને એ લોકોને ઉતાવળ હતી મેરેજની, બીજામાં વાત થઈને કે છે પાંચમા મેરેજ કરવાના છે.
અચ્છા, એટલે એમને એવું હતું કે ત્રણ મહિનામાં લગ્ન કરાવી દો,
ત્રણ મહિનામાં. હા, એમને ખબર છે કે આ છોકરી જોબ કરે છે એટલે કંઈક ને કંઈક બહાને, પહેલાં કંઈ મારા પપ્પાને એટેક આવ્યો છે, પછી કે મારી બેનને કંઈ આ તકલીફ છે, એમ અવારનવાર કંઈક એવી સામાજિક ઘટના વર્ણન કરી.
તકલીફ આવી છે એટલે પૈસા આપો એમ.
હા, અને હું તો ફસાઈ છું આ વસ્તુમાં, પણ એ અત્યારે એવું નથી કે મારી એક એની જોડે લગભગ એને સાતથી આઠ છોકરીઓ જોડે આવું કર્યું છે, બધાને ફસાવે છે. અઠવાડિયું થયું તો કે છે હવે દસ દિવસમાં આવશે, દસ દિવસ પછી ના આવે તો આમ તેમ, એટલે જેમ જેમ ટાઈમ લંબાતો ગયો ને એમ એમ મારો શકનો દાયરો વધતો ગયો. ફોટા ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકી મિસ you કરીને, હા, my life partner એવું કરીને.
અચ્છા, તમારા
મેં ના પાડું છું, પછી મેં એને સ્ટોરી જોઈ જોઈ એટલે પછી મેં એને ના પાડી, મેં કે આવી રીતે તું ના મૂકીશ એમ. તો એણે બીજો ફોટો બી એવો હતો ને અમારો પર્સનલ, એ બી એણે મૂક્યો.
એટલે અંગત પળનો ફોટો એમણે મૂક્યો.
હા હા, એ બી મૂક્યો. એટલે પણ જ્યારે આ બધું પાણી માથા ઉપરથી જવા લાગ્યું ને, જ્યારે એ ફાવે એવું બોલે, એટલું બધું ટોર્ચર કરે ને કે એની વાત ના થાય. ગીર સોમનાથ નજીકનું જે પોલીસ સ્ટેશન છે ને, ત્યાં એ લોકોએ બોલાવી અને એને ડાયરેક્ટલી એમ કહી દીધું કે છે કે હવે નિવેદન આપીને છોડી દીધો એમ, બાકી એની પર કોઈ કાયદાકીય પગલાં નથી લીધા એમ.
પોલીસ આવું જ કરે છે. અને આવી ઘટનાઓમાં જ્યાં સૌથી વધારે સંવેદનશીલતાની આપણને અપેક્ષા હોય, પોલીસ સૌથી વધારે અસંવેદનશીલ આવી ઘટનાઓમાં હોય છે. પોલીસને ખબર નહીં, ફરક જ નથી પડતો.
વોરંટ નીકળ્યા પછી પોલીસ એની બજવણી નથી કરતી. હું વારંવાર પૂછું તો એ લોકો એમ કહે છે કે હવે અત્યારે એના ગામમાં નથી. તો હવે એ અમાર એ જવાબદારી અમારી છે કે શોધવાની કે એ વ્યક્તિ ક્યાં છે. હવે જ્યારે આ વસ્તુ બની ને ત્યારે એવું કહે છે બધા ચેક છે, કામ છે તેમ છે, હું તને સામેથી હેરાન કરીશ કે તે મારી ચેકબુક ચોરાઈ લીધી છે ને આવું બધું કર્યું છે.
એક છોકરો કે જે સરકારી દસ્તાવેજોનો દુરુપયોગ કરી રહ્યો છે, ફેક ડોક્યુમેન્ટ્સ બનાવી રહ્યો છે, નોકરીની લાલચ આપી રહ્યો છે, લગ્નની લાલચ આપીને ખોટું વર્તન કરી રહ્યો છે, તો એ અપરાધ છે અને એ ખૂબ ગંભીર અપરાધ છે. નમસ્કાર. છોકરીઓને જોવાનો દ્રષ્ટિકોણ છેલ્લા પાંચેક વર્ષથી બહુ જ બદલાઈ રહ્યો છે અને એ બદલાઈ રહેલા દ્રષ્ટિકોણમાં સ્ત્રીઓને ઘણી બધી વાર જજ કરવામાં આવે છે. દરેક વખતે એ જજમેન્ટ ખોટું નથી હોતું. ગોલ્ડ ડિગર, છોકરીઓ પૈસા પડાવી લે છે, હેરાન કરે છે, લગ્ન પછી પણ બહુ જ ત્રાસ આપતી હોય છે, લગ્ન માટે બહુ જ નાટક કરે છે, એ પ્રકારના અભિગમ અને એ પ્રકારના વિષયો પણ બહુ જ સામાન્ય થયા છે. છોકરીઓની ડિમાન્ડ બહુ જ વધારે થઈ ગઈ છે, એ બહુ જ બધું માંગે છે લગ્ન વખતે, એ પણ સામાન્ય ચર્ચાનો વિષય છે.
એ સમાજમાં સાવ થઈ જ નથી રહ્યું કે એને નકારી દઈએ એ પણ વ્યવસ્થા નથી. થઈ રહ્યું છે એ વાતને તમે ઇગ્નોર કરી શકો એમ નથી, પણ એની સામે જે છોકરીઓની મૂળભૂત સમસ્યાઓ, સશક્ત સ્ત્રીઓ, એમને ભણાવી મા બાપે વર્ષો પહેલા એમણે એવું નક્કી કર્યું કે આજથી વીસ પચીસ વર્ષની જે છોકરી હોય, એટલે પચીસ વર્ષ પહેલા મા બાપે નક્કી કર્યું હોય કે નહીં દીકરીને ભણાવીશું, ગમે તેવા સમાજમાંથી આવતા હોય, એમણે નક્કી કર્યું કે છોકરીને આપણે આગળ લઈ જવી છે. એ છોકરીઓને ભણાવી લે છે, સશક્ત બનાવી દે છે, પછી એને સ્વીકારી શકે એવો સમાજ આપણી પાસે છે? એક ઘટના વિશે મારે વાત કરવી છે અને આપણે નામ મેં ક્યાં રખા હે એ રીતે જ આગળ ચર્ચા કરવાના છીએ, કેમ કે નામ આપવામાં કે છોકરીઓની સમસ્યાઓ વિશે વાત કરવામાં પણ તકલીફ એ થાય છે કે નામ કે પછી ચહેરો સામે આવી ગયા પછી લોકોને સમસ્યામાં નહીં, એ નામમાં, એ ગામમાં, એ ચહેરામાં, એની આસપાસની ઘટનાઓમાં વધારે રસ હોય છે. એટલે નામ, ગામ, ઠામ વિશે વાત નથી કરવી, વાત એ મુદ્દાની કરવી છે જેનાથી કહાની શરૂ થાય છે અને કમનસીબે કહાની શરૂ થાય છે એક મેટ્રીમોનિયલ વેબસાઇટથી. મેટ્રીમોનિયલ વેબસાઇટનું નામ જીવનસાથી ડોટ કોમ છે. જીવનસાથી ડોટ કોમ પર એક છોકરી જે અઠ્યાવીસ વર્ષની એની અત્યારે ઉંમર છે, એ બે ત્રણ વર્ષ પહેલા, એટલે પચીસ છવ્વીસ સત્યાવીસ વર્ષે જો છોકરીના લગ્ન ન થયા હોય તો મા બાપને પણ ભાર લાગે છે. એમને એવું લાગે છે કે છોકરી ભણી, છોકરી સરસ નોકરી કરે છે, નર્સની નોકરી કરે છે, ચાળીસ પચાસ હજાર પગાર છે, પણ સામે છોકરો એવો નથી મળતો. જવાબદારી છોકરીના માથે આવે, છોકરી શરૂ કરે પોતાની જાતે જીવનસાથી શોધવાની, મેટ્રીમોનિયલ વેબસાઇટ પર જાય અને પછી એક છોકરા સાથે સંપર્કમાં આવે. એ છોકરા સાથે સંપર્કમાં આવ્યા પછી છોકરો છોકરી બનીને વાત કરે, એવો દાવો કરે કે હું એની મોટી બેન છું, હું પોલીસ ઇન્સ્પેક્ટરની નોકરી કરું છું અને મારા ભાઈનો તમને નંબર આપું છું, તમે એની સાથે વાત કરો. છોકરીએ વિચારે કે યાર છોકરી છોકરાની બેન તો પીઆઈ છે, ભાવનગરમાં નોકરી કરે છે, સંભાળીને વાત કરવી પડશે. કહાની શરૂ થાય છે. ગેસ્ટ મારી સામે છે પણ એમનો ચહેરો હું નથી બતાવી રહી, કેમ કે જે મેં શરૂઆતમાં વાત કરી સામાજિક બંધનોની સમસ્યા છે. આપણે એમને એક્સ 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 એવું નામ આપી દઈએ અને એમની પાસેથી એ મુદ્દો સમજવાની શરૂ શરૂઆત કરીએ. જીવનસાથી પર તમે પહેલા વાત કરી, છોકરી બનીને છોકરાએ વાત કરી, એણે કહ્યું કે બેન મારા પીઆઈ છે, એમણે કહ્યું કે હું જાતે પોલીસ ઇન્સ્પેક્ટર છું.
હા. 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 હા હા હા.
છોકરો શું કરે છે? શું તમે ફોન નંબર એક્સચેન્જ કર્યા પછી?
હા, વાત થઈ પછી અમે લોકોએ ફોન એક્સ ફોન નંબર એકબીજાને આપ્યા.
થોડું જોરથી. હા.
હા, વાત કરી એટલે પછી ફોન નંબર આપલે થઈ, એની અંદર પછી વાત ચાલુ થઈ અને એમનું કહેવું એમ હતું કે છે કે મારી બેન પીઆઈ છે એમ.
હમ હમ
હા, અને આગળ વાત થયા પછી ફેમિલીમાં બી વાત કરી મેં, એટલે ફેમિલી થ્રુ બી.
તમારા ફેમિલીમાં તમે વાત કરી.
હા, એટલે ફેમિલી થ્રુ પણ મારી જીદ હતી કે ચલો હવે મેં કીધું આવું વ્યવસ્થિત પાત્ર મળે છે તો કરી લઈએ એમ.
હમ તો પરિવારો આવે એકબીજાની સાથે.
પરિવારો, હા, અને સમાજ સેમ હતો, દૂર હતું થોડું પણ એમ કે સમાજ સેમ હતો એટલે કંઈ વાંધો આવે એવું હતું નહીં એમ.
તમારો વિસ્તાર આણંદની જોડેનો વિસ્તાર છે અને એમનો જે છોકરો હતો એનો વિસ્તાર વેરાવળ કોડીનાર.
હા. હા.
ઓકે, પછી તમે પરિવારો મળ્યા.
હા, મળ્યા, હા.
હમ
અમારે જે થતું હોય વિધિ પ્રમાણે એ બધું એન્ગેજમેન્ટ, હા, સગપણ એવું નક્કી કર્યું.
સગપણ નક્કી થયું. છોકરો શું કરતો હતો? બેન તો પીઆઈ છે, છોકરો શું કરે છે એ પૂછ્યું હતું?
છોકરો કહે છે જુનિયર ક્લાર્કમાં છું એવું, એમણે ગાંધીનગરમાં છું.
એણે એવું કહ્યું હતું કે જુનિયર ક્લાર્કમાં ગાંધીનગર નોકરી કરે છે.
હા, પણ અત્યારે મારું પોસ્ટિંગ અમરેલી છે.
હમ.
એટલે એવા એને મને ડોક્યુમેન્ટ ફેક બી બતાવ્યા હતા કે એની સેલરી સ્લીપ મોકલી આપી છે એમણે.
કેટલો પગાર કયો એમણે? પચાસ હજાર જેવો.
એમણે પચાસ હજાર સમથિંગ પગાર કીધો છે.
બરાબર.
અને એમ એમ કહેવામાં આવ્યું કે ત્યાંથી કહે છે કે હવે મારી ટ્રાન્સફર પ્રમોશન થઈને મને બીજી જગ્યાએ અમરેલી મૂક્યો છે એમ.
હમ. અને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એમ, આપણે એવું માનીએ ને કે કોઈ કહે તો આપણે માની કેમ લેવાનું, એટલે જનરલી કોઈ માનતું નથી. એટલે બેંક અકાઉન્ટની ડિટેલ, સેલરી સ્લીપ, લેટર એ બધું જ મંગાવ્યું. અને ઇન્ટરેસ્ટિંગલી એ છોકરાએ મુખ્યમંત્રીની સહીવાળો, ગવર્નરની સહીવાળો અને એવા અનેક અપોઇન્ટમેન્ટ લેટર, પ્રમોશનલ લેટર એ બધા જ મોકલ્યા. સેલરી સ્લીપ નકલી ગુજરાત સરકારની બનાવીને મોકલી, ડોક્યુમેન્ટ સાથે ચેડા કર્યા. હવે આપણે જાણીએ કે બેન શું કરે છે એમના, હવે હકીકતમાં બેન શું કરી રહ્યા છે?
બેન તો ઘરે જ છે, કશું નહીં કરતા એ. અને હા, બે બહેનો છે, એક ઘરે છે, બી બે બે ઘરે છે, એક મેરિડ છે, એક અનમેરિડ છે, એક ઘરે છે, કશું નથી કરતું.
ઓકે, અચ્છા, કોઈ કશું નથી કરતું. છોકરો શું કરે છે? એ સરકારી નોકરી કરે છે?
છોકરો સરકારી નોકરી નહીં, કંઈક આ કોમ્પ્યુટરનું કામ કરે છે, ઓપરેટિંગનું આવી રીતે.
પણ ગવર્મેન્ટ જોબ નથી એની પાસે, જોબ પણ નથી.
હા, ગવર્મેન્ટ નહીં, એની પાસે જોબ બી નથી એમ, જોબ છે જ નહીં.
તમે નર્સની નોકરી કરો, તમારો સારો એવો પગાર, ચાળીસ પચાસ હજાર પગાર તમારો.
હમ.
તમે તમારું સગપણ થઈ ગયા પછી શું થઈ ઘટના? તમને કેવી રીતે ખબર પડી કે છેતરાયા છો?
હા, એટલે નક્કી થઈ ગયું એટલે પછી વાતચીત આગળ વધી, એટલે અમે લોકો મળ્યા મળ્યા તો એનો ફોન મેં જ્યારે જોયો ને તો ફોનની અંદર બી બીજી બધી છોકરીઓના આવી રીતે બધા ફોટા હતા એમ. ફોટાને બધું મેં એને જોયું તો પછી એને ફોન ત્યારે મારા જોડેથી લઈ લીધો.
હમ.
પછી અમે લોકો છૂટા પડ્યા ઝઘડો કરીને, આમ તેમ માથાકૂટ થઈ પણ અમે લોકો છૂટા પડી ગયા.
તમે મળવા માટે વેરાવળ ગયા હતા, વેરાવળ જોડે?
હા હા.
હમ.
અને પછી હા, એટલે અમે ત્યાં મળ્યા વેરાવળ. પછી એનો ફોન મેં જોયો તો ફોનમાં આવું બધું હતું. પછી મને થોડો ડાઉટ ગયો ડાઉટ ગયો એટલે મારા ભાઈ એમને તો પહેલેથી હતું જ, મારી જીદના કારણે એ લોકો બધું માન્યા હતા.
હમ.
પણ એ લોકોને તો ખરેખર ઈચ્છા નહોતી જ, કારણ કે એમના એક બે ફ્રેન્ડ છે એ બાજુ, એ લોકો જે આમ જોયું ને તો કહે છે કે ખરેખર જે બધું તમને બતાવ્યું છે એ છે જ નહીં એમ.
હમ.
એટલે પછી મારા ભાઈ એમ કહે છે કે આપણે જોઈએ ચલો, તો બી અમે લોકો વ્યવહાર વ્યવહાર બધું બધું કર્યું. અને એ લોકોને ઉતાવળ હતી મેરેજની, બીજામાં વાત થઈને કે છે પાંચમા મેરેજ કરવાના છે.
અચ્છા, એટલે એમને એવું હતું કે ત્રણ મહિનામાં લગ્ન કરાવી દઉં.
ત્રણ મહિનામાં, હા.
હમ.
એટલે માથાકૂટ બધી થઈ થઈ એટલે પછી મેં ના પાડી કે મેં ના, મારે થોડો ટાઈમ જોઈએ છે આ બધી વસ્તુમાં એમ. પછી એ લોકોએ બધું ચેક કરાવ્યું ને ત્યાં તો બધું કીધું છે ખરેખર કશું આમાંનું છે જ નહીં.
એટલે તમને જ્યારે ખબર પડી કે કશું જ નથી ત્યારે એ વચ્ચે છોકરાની સાથેના આર્થિક વ્યવહારો તમારા થયા એવું તમે કહ્યું.
હા હા, ના, હા હા, એમને કેવું, એમને ખબર છે કે આ છોકરી જોબ કરે છે એટલે કંઈક ને કંઈક બહાને, પહેલાં કંઈ મારા પપ્પાને એટેક આવ્યો છે, પછી કે મારી બેનને કંઈ આ તકલીફ છે, એમ અવારનવાર કંઈક એવી સામાજિક ઘટના વર્ણન કરી.
તમે શું કામ પૈસા આપ્યા? તકલીફ આવી છે એટલે પૈસા આપો એમ.
હા, અને મારી કે છે નોકરી કે છે કે મારે કંઈક થયું છે ને તો નોકરી ગઈ છે, પગારને નોકરી કંઈક મારે થયું છે, ફેમિલીમાં ઝઘડા ચાલે છે, હું બીમાર છું, આમ તેમ કરી અને મેં એમને પૈસા આપ્યા.
પગાર નથી આવ્યો. અચ્છા, નો.
શરૂઆતમાં કેટલા આપ્યા પહેલા?
શરૂઆતમાં પહેલાં ત્રીસ હજાર આપ્યા, પછી વીસ હજાર, પછી દસ હજાર, એ રીતે કરીને ટુકડે ટુકડે કરીને મેં લગભગ એમને સાઠથી સિત્તેર હજાર રૂપિયા આ રીતે આપ્યા.
પછી ખાલી બીમાર છે ના છે તેમ કરીને શરૂઆતના મહિનાઓમાં જ.
બીમાર છે, આ છે, તે છે કરે શરૂઆતના મહિનામાં.
અને પછી એમણે કહ્યું કે નોકરી અપાવીશ,
હા, પછી એમણે એમ કીધું કે છે કે આ વચ્ચે એક્ઝામ આવતી હતી ને ક્લાર્કની, તો જુનિયર ક્લાર્કની, તો કે છે કે આમાં આપણું સેટિંગ છે એમ કે છે.
જુનિયર ક્લાર્કની એક્ઝામ
ઓ મને એમ કે અહીંયા ગાંધીનગર જોબ કરે, કંઈક હશે, સેટિંગ હશે મે બી.
સેટિંગ હશે. હમ
તો પછી એમણે બધા ડોક્યુમેન્ટેશન બી આવી રીતે કરી આપે કે આવી રીતે આનો ઓર્ડર આવી ગયો છે ને આમ કરવાનું છે ને તેમ કરવાનું છે.
અચ્છા, ઓર્ડર અપાઈ દીધો.
હા, એ બધું જ છે.
એક્ઝામ આપી હતી કોઈએ?
એટલે એક્ઝામ નહીં, પણ એમ કે તમારું, હા, બસ એપોઇન્ટમેન્ટ ઓર્ડર ને એ બધું એમણે ડાયરેક્ટ જ આપ્યું.
ડાયરેક્ટ ઓર્ડર મળી જશે એવું.
એટલે પહેલાં કેવું, અઠવાડિયું થયું તો કે છે હવે દસ દિવસમાં આવશે, દસ દિવસ પછી ના આવે તો આમ તેમ, એટલે જેમ જેમ ટાઈમ લંબાતો ગયો ને એમ એમ મારો શકનો દાયરો વધતો ગયો એમ કે સારું કંઈક છે એમ.
હા હા, ખબર પડતી ગઈ કે આ કંઈક જુઠ્ઠું બોલી રહ્યો છે.
હા, કારણ કે એક વસ્તુમાં ડિલે થાય, બેમાં થાય, વારંવાર તો ના થઈ શકે ને એમ. કોઈ બી વસ્તુમાં આપણે સ્વાભાવિક વસ્તુ છે કે ચલો એકવાર કંઈક લેટ થાય, પણ વારંવાર તો ના થાય ને આવી રીતે એમ.
હમ
એટલે આવી રીતે એણે બધું કર્યું. તો જ્યારે જ્યારે બી જેટલી વાર મેં એને પૂછ્યું ને તો વારંવાર એણે જૂઠા ઉપર જૂઠું બોલવા લાગ્યો એ છોકરો.
તમે એટલે નોકરી અપાવવા માટે એને કોઈ પૈસા માંગ્યા હતા તમારી પાસે?
હા, એ પછી એણે માંગ્યા હતા, પણ વસ્તુમાં એ હતું કે મેં મારી ભૂલ મુખ્ય એ કરી કે મેં મારા ફેમિલીને કોઈને કીધું નહોતું, કારણ કે મારા ફેમિલી મેમ્બર બી બધા એજ્યુકેટેડ છે, મારા ભાઈ બહેન બી બધા વેલ એજ્યુકેટેડ છે, એ લોકો મને કશું આવું કરવા જ ના દે. પણ મને એમ કે જો થઈ જતું હોય એ લોકોનું તો મારી તો લાઈફ સેટ છે, તો એ લોકો બી, હા, એટલે એ લોકો બી મેં કીધું સેટ થઈ જાય એમને મારી, હા, એટલે આમ તેમ કર્યું.
તમે સરકારી નોકરી કરો છો અને ભાઈ બહેનને સરકારી નોકરી મળે એવું તમે માન્યું.
તો પછી કે છે બધાના આવી રીતે અમુક પૈસા નક્કી કરીને એવું કે છે કે સારું આપો એમ. તો પછી મેં ઘરે વાત કરી તો ઘરવાળા તો રાજી જ નહોતા, પણ મારા લીધે થઈને એ લોકોએ બી જે રોકડા રોકડા એ લોકોએ રોકડા આપ્યા, અને જે મેં શેર કર્યા છે ને પૈસા એ બધા મેં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન છે, આરટીજીએસ કર્યું છે અને ઓનલાઈન ગૂગલ પેથી ને એવી રીતે.
હમ આરટીજીએસ કર્યું છે. હમ સમજી ગઈ. હા, કેટલો આંકડો આપ્યો તમે?
હા, અને એટલે એવું હશે
કેટલા પૈસા આપ્યા એમને?
I think નવ લાખ જેવું છે, નવ સાડા, અને એમાં એમણે મને પહેલાં એક બે વાર વિશ્વાસ અપાવવા પાછા બી આપેલા.
ઓહ, પૈસા પાછા આપ્યા.
તો મેં કીધું આ આપ્યું છે ને, એમનું કહેવું એવું હતું કે છે કે તમે અત્યારે લોન લઈ લો, પર્સનલ લોન, એમને ખબર છે કે અમને મળશે, જ્યાં સુધી મળે ને ત્યાં સુધી લો, હું તમને હપ્તો હું તમને નાખી આપીશ દર મહિને. એવી રીતે એમણે એક કે બે હપ્તા તો મને આપ્યા હતા. જે સાત લાખ ને ત્રીસ હજારની, સાડા સાત લોન છે.
કેટલાની લોન લીધી તમે, પર્સનલ લોન? ઓહ, તો તમારા માથે સાડા સાત લાખની લોન છે લગ્ન કરવાના ચક્કરમાં.
હા, હવે મને એમ કે છે કે આ લોકો સેટ થઈ જાય તો પાંચ વર્ષમાં હું તો પૂરા કરી દઈશ એમ.
હમ હમ
એટલે મેં ફેમિલીવાળાને આ વસ્તુ નહોતી કીધી, પણ જ્યારે આ બધું પાણી માથા ઉપરથી જવા લાગ્યું ને, જ્યારે એ ફાવે એવું બોલે, એટલું બધું ટોર્ચર કરે ને કે એની વાત ના થાય. તો કે છે કે સુસાઇડ કરી દે એમ. ત્યાં સુધી કે હું જ્યારે જોબ જોબ પર ગઈ હોય ને ત્યારે આખો દિવસ એમ કે સ્ટાર્ટિંગમાં જ્યારે વાત થતી હતી ને ત્યારે આખો દિવસ કે તારે ફોન ચાલુ રાખવાનો, આમ તેમને ફાવે એવી ગાળો બોલે ને આવું બધું કરતો હતો એ વ્યક્તિ.
એટલે પછી મારું તો મન ધીમે ધીમે ઉઠવા લાગ્યું. અને આ વસ્તુ બનીને કે મારા ભાઈએ જાણ કરી કે આજુબાજુથી એને ખબર પડી કે આ વસ્તુ આવી છે એમ, તો એ લોકો બીવાતા હતા કે છે કે આ લોકો આને કશું કહીશું અને આ કશું કરશે તો એમ. એટલે એ લોકોએ મને એકદમ જાણ નહીં કરી, ધીમે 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 બધું કીધું. પણ પછી મને બી ખબર પડી કે આ વસ્તુ રોંગ જ છે બધી રીતે એમ. એટલે મેં ડાયરેક્ટલી એને કહી દીધું કે હવે મારે તારી જોડે કોઈ રાખવું નથી. અત્યાર સુધી જે થયું એ કોઈ બી તે મને આર્થિક રીતે એ કર્યું છે, બધી રીતે મને તે હેરાન કરી છે, બરોબર, પણ મારે હવે કશું કરવાનું નહીં આ આ વસ્તુમાં. હવે મારે આ વસ્તુમાં આગળ વધવું નથી, જે થવું હોય એ થાય, બાકી હું મારા પૈસા હું લઈશ ગમે તે રીતે. તો કે છે કે તારે જે કરવું હોય. એને ધમકી બી આપેલી કેટલી વાર, એક બે વાર ધમકી બી આપેલી, હું તારા ભાઈને આવું કરીશ, તારા પપ્પાને આવું કરીશ, આ તરફ. પછી ના પાડીને તો કંઈક કંઈક હતું ત્યારે એણે ફોટા ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકી, મિસ you કરીને, હા, my life partner એવું કરીને.
અચ્છા, તમારા
મેં ના પાડું છું. પછી મેં એને સ્ટોરી જોઈ જોઈ એટલે પછી મેં એને ના પાડી, મેં કે આવી રીતે તું ના મૂકીશ એમ. તો એણે બીજો ફોટો બી એવો હતો ને અમારો પર્સનલ, એ બી એણે મૂક્યો.
એટલે અંગત પળનો ફોટો એમણે મૂક્યો.
હા હા, એ બી મૂક્યો. એટલો બધો ખરાબ નહોતો, પણ મતલબ કે કોઈ જોવે તો સારું ના લાગે એમ પહેલાં તો.
હમ
એટલે એ બધી વાત પછી મેં આ એક વ્યક્તિ છે મારા ભાઈના ફ્રેન્ડ, એમને કર્યું તો એમણે બધું થોડું ઠંડુ પાડ્યું.
હટાવડાવ્યું એમને કે
હા, થોડું ઠંડુ પડાવડાવ્યું અને એ અત્યારે સાથે જ છે એવી રીતે, અને એ બધું સજેશન કરે છે કે આવી રીતે શું કરવું જોઈએ એમ, કારણ કે હા હા, પોલીસમાં ફરિયાદ આપી, પણ છતાંય એ લોકોએ અમારે ત્યાં જે પોલીસ સ્ટેશન નજીકમાં લાગે છે, હા હા, જે તાલુકાનું હોય ને ત્યાં આપી, પણ એ લોકોએ કશું કર્યું નહીં, કારણ કે મેં લગભગ ત્યાં વીસેક આંટા માર્યા બે મહિનામાં, પણ એ લોકો કહે છે કે આમ નહીં તેમ, આમ એ લોકો ના, એફઆઈઆર કે છે આમાં નહીં, આમ તેમ.
તમે પોલીસમાં ફરિયાદ આપી. હવે આપણે કાયદાકીય દ્રષ્ટિકોણ પર આવીએ. ક્યાં આપી પોલીસમાં ફરિયાદ? કયા પોલીસ સ્ટેશન? ગામના પોલીસ સ્ટેશનમાં? હા, એફઆઈઆર લીધી?
પછી માથાકૂટ અને નિવેદન ત્યાં એ લોકો એ છોકરાને પછી ત્યાં બોલાયો. જ્યારે મેં કોર્ટમાં ડાયરેક્ટ જ એ કર્યું ને વકીલના થ્રુ, તો એને બોલાયો.
અચ્છા, કોર્ટમાં જવું પડ્યું. ઓહો,
હા, એટલે એને બોલાયો. બોલાયા પછી એ લોકોએ ત્યાંના ગીર સોમનાથ નજીકનું જે પોલીસ સ્ટેશન છે ને ત્યાં એ લોકોએ બોલાવી અને એને ડાયરેક્ટલી એમ કહી દીધું કે છે કે હવે નિવેદન આપીને છોડી દીધો એમ, બાકી એની પર કોઈ કાયદાકીય પગલાં નથી લીધા એમ.
પોલીસ આવું જ કરે છે.
અને અહીંયા મેં સીધી રીતે કીધું હતું કે ઈએફઆરઆઈ કરી દો મારી ડાયરેક્ટલી, ભલે જે થવું એ થાય, પણ હું તો ફસાઈ છું આ વસ્તુમાં. પણ એ અત્યારે એવું નથી કે મારી એક એની જોડે લગભગ એને સાતથી આઠ છોકરીઓ જોડે આવું કર્યું છે, બધાને ફસાવે છે. તો હું તો ચલો કોઈ આટલે સુધી કોઈના ઓછા હશે પૈસા, પૈસાની માટે મેં નહીં કર્યું, પણ કોઈ વ્યક્તિ પાછળ હજી આવું ના થઈ શકે એમ, એના માટે મેં એ કર્યું છે કે એ વ્યક્તિને ભલે બે વર્ષ પાંચ વર્ષ થશે, પણ હું એને નહીં છોડું એમ, કારણ કે એ વ્યક્તિએ કર્યું છે આવું અને મારા ફેમિલી જોડે બી એ કર્યું છે.
હમ
હવે ફેમિલી થ્રુ બધું થયું હતું. હવે એને પગારની ટેન્શન હતું મારું, તો પગાર તો હું મેરેજ કરીને જવાની હતી તો એનો જ હતો ને, આપણો તો થવાનો નહોતો, એનો જ થવાનો હતો ને બધું.
હમ
તો એણે આવી રીતે બધું. પછી કોવિડમાં જે મારા પૈસા આવ્યા હતા ને, I think એંસી પંચ્યાસી હજાર, એ બી એણે એ વખતે મેં એને ચાલીસ આપ્યા, એટલે ટોટલ મેં સિત્તેર એંસી હજાર રૂપિયાના રોકડા આપ્યા હતા.
ઘણીવાર એ પ્રશ્ન થતો હોય છે ને કે કોઈ ઘટના થઈ ગયા પછી એના સમાચારનો શું મતલબ? તો ઘટના થઈ ગયા પછી સમાચાર એટલા માટે હોય છે જેથી એ સમાચારોનું પુનરાવર્તન ન થાય, જેથી આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય, આ વસ્તુઓ પર રોક લાગે. અને આ રોક લગાવવામાં સૌથી મહત્વની ભૂમિકા પોલીસની હોય છે. કમનસીબે પોલીસની સંવેદનશીલતા અતિશય ઓછી છે. એ સમજતા જ નથી કે એક છોકરી હિંમત કરીને સામે આવી રહી છે. મારી સામે જે છે એ અઠ્યાવીસ વર્ષની એક છોકરી, એ એવા વાતાવરણમાંથી આવે છે કે જ્યાં એમનું એટલા વર્ષો પહેલા બહાર નીકળવું ને ભણવું જ પોતાની અંદર મોટી ચેલેન્જ છે. એ પહેલો પડકાર ત્યાં સહન કરે છે. એના પછી એ ભણી ગણીને જ્યારે સમસ્યા આવે છે, એ જીવનસાથી ડોટ કોમ એક મેટ્રીમોનિયલ સાઇટ પર પોતાના માટે છોકરો શોધે છે. ત્યાં કોઈ વ્યક્તિ ફેક અકાઉન્ટ, આખી અલગ માયાજાળ ઊભી કરે છે, છોકરીને છેતરે છે, એ છોકરીને છેતરીને વારંવાર એને બોલાવે છે, એના પૈસા ખાઈ જાય છે, એને નોકરીના જુઠ્ઠા વાયદા આપે છે. અને એનાથી મોટી વાત, સરકારી અલગ સહીઓ, ખોટી સહીઓ કરે છે, એટલે સીએમની ખોટી સહી, રાજ્યપાલની ખોટી સહી, એમની સાથે જે વર્ત, એમનો ફોટો મૂકવામાં આવે છે ઇન્સ્ટાગ્રામ પર, એમની સાથે અલગ અલગ ખરાબ વર્તન કરવામાં આવે છે. ભારતીય ન્યાય સંહિતાની અનેક ધારાઓ છે જે આ વ્યક્તિ પર લાગુ થઈ શકે એમ છે, કોગ્નિઝેબલ ઓફેન્સ બની શકે એમ છે, ઘણા બધા નોન બેલેબલ બની શકે એમ છે, આ સરળતાથી જામીન ન મળે એ પ્રકારના ગુના લાગી શકે એમ છે, અને છતાંય પોલીસ એફઆઈઆર નથી લેતી. આ આપણી સિસ્ટમની વાસ્તવિકતા છે. પોલીસ સ્ટેશનમાં ગયા પછી વકીલ પાસે ગયા, ચેક બાઉન્સની શું ઘટના છે?
હા, ચેક બાઉન્સ થયા હતા. એને પૈસા મેં આપ્યા ને તો સામે હું બી એજ્યુકેટેડ છું, તો મેં એને કીધું કે મને ચેક મારે શું એ, તો પછી એણે મને, મેં એને જેટલા આપ્યા ને એણે મને સામે ચેક લખીને આપ્યા, લખી સાઇન કરીને એવા કોરા ચેક એણે મને આપ્યા.
મને ચેક આપી રાખ. હા,
હવે જ્યારે આ વસ્તુ બની ને ત્યારે એવું કહે છે બધા ચેક કે છે કામ છે તેમ છે, હું તને સામેથી હેરાન કરીશ કે તે મારી ચેકબુક ચોરાઈ લીધી છે ને આવું બધું કર્યું છે. તો મેં કીધું મેં પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યું છે, એટલે ચેક બાઉન્સના મેં કેસ પછી હું વકીલને મળવા ગઈ.
તો તમે ચેક બાઉન્સનો કેસ કર્યો
હા, ચેક બાઉન્સનો કેસ કર્યો અને ચેક બાઉન્સના કેસમાં અવારનવાર મુદતો પડી, જે દરેક મુદતમાં હું હાજર હતી, પણ એ વ્યક્તિ હાજર નથી વારંવાર કંઈક.
અને એ હાજર નથી થયો,
અને એકવાર કદાચ આવ્યો ને તો બી એણે એવું કીધું કે છે કે મારે કંઈક વાત કરીને નીકળી ગયો, કંઈક ખબર નહીં શું હોય. પણ જ્યારે એનો વકીલ બી છૂટી ગયો કે આટલા બધા મજબૂત કેસમાં તમે લોકો હાજર નહીં રહેતા તો આ વસ્તુ કંઈ હું ના એ કરું એમ. બાકી અમદાવાદનો જ કોઈક વકીલ હતો એમની જોડે.
એટલે તમે સમજો કે આ દેશમાં ન્યાય અતિશય મોંઘો છે અને વીઆઈપી પણ છે બહુ જ. એટલે કોને કેવી રીતે શું સજા, બાકી ચેક બાઉન્સના કેસમાં સેલિબ્રિટીઝને ત્રણ ત્રણ મહિનાની જેલ થઈ જાય છે, હમણાં જ આપણે કેસ સાંભળ્યા. પણ આ પ્રકારની જ્યારે ઘટનાઓ સામે આવે, આપણે એવું માનીએ છીએ કે ચેક બાઉન્સમાં મજબૂત કેસ બને, પણ નથી બનતા. એ ઉદાહરણ મારી સામે છે.
વોરંટ નીકળ્યા પછી પોલીસ એની બજવણી નથી કરતી. હું વારંવાર પૂછું તો એ લોકો એમ કહે છે કે હવે અત્યારે એના ગામમાં નથી. તો હવે એ અમાર એ જવાબદારી અમારી છે કે શોધવાની કે એ વ્યક્તિ ક્યાં છે? એના ફોન નંબર તો બંધ છે.
આ કેટલા સમયથી તમે આ બધા ચક્કરમાં છો? કેટલા સમયથી લડાઈ લડી રહ્યા છો?
I think બાર બે હજાર બારમા મહિનામાં અમે લોકો કોન્ટેક્ટમાં આવ્યા. બાર
વર્ષ બે હજાર વીસ, બે હજાર ત્રેવીસમાં આવ્યા.
ત્રેવીસ ત્રેવીસ ત્રેવીસમાં. અને પછી આ ખબર પડી, માર્ચમાં ખબર પડી મને આ બધી વસ્તુની. બે અઢી મહિનામાં હા બધું ખબર પડી ગઈ શું છે સિસ્ટમમાં એમ.
ત્રણ મહિનામાં તો ખબર પડી ગઈ કે આખું શું છે,
પછી પાંચમા મહિનામાં, છઠ્ઠા મહિનામાં બધી માથાકૂટ થઈ, તો પછી મેં નક્કી કર્યું કે મારે આને કંઈક, મારે મારા પૈસા મહેનતના છે તો મારે લેવા છે પૈસા સામેથી, બરોબર, જે થવું હોય થાય, પણ પૈસા મારે લેવા, લડી લેવાનું છે, કારણ કે આ વસ્તુ મારી જોડે એને કરી છે, પણ ઇન ફ્યુચર હજી બી કરે છે.
લડી લેવું છે એમ. આવી બહુ બધા સાથે કરી છે.
એણે મને આ બધું મારું સ્ટોપ થઈ ગયું ને પછી બી કોઈ બીજી છોકરીઓના ફોટા બી મને મોકલે છે, પણ મેં એના બી સ્ક્રીનશોટ રાખ્યા છે. એણે મને મોકલ્યું કે જો મારું તારી જોડે એન્ગેજમેન્ટ થઈ ગયું છે આમ તેમ, એટલે મારી જેવું બીજા વ્યક્તિ જોડે બી કરતો હતો એ વ્યક્તિ વારંવાર.
હા, એટલે મેટ્રીમોનિયલ સાઇટ પર તો તમે ગમે તે બીજી દસ છોકરીઓને ફસાવી શકો છો.
હા હા
હમ
હા, એટલે પછી આ વસ્તુમાં એ બધું માથાકૂટ થાય છે, પણ હવે ખબર નહીં આગળ શું થાય.
અને એટલે હું એવી આશા રાખું કે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ આ વિડીયો રિલીઝ થયા પછી અને પોલીસને જઈને કહો એ વાત કે અમારે પોલીસ સ્ટેશનના નામ સાથે કોઈ ઘટના ઉપર ચર્ચા કરવી પડે, એના કરતાં તમે આ ઘટનાની સંવેદનાને સમજો અને કાર્યવાહી કરો. અમે પણ ફોન કરીએ, પ્રયત્ન કરીએ. આ હા, સૌથી મોટો મેઇન પ્રશ્ન મારો તમને એ છે, તમે કેમેરા સામે ન આવવાનું કેમ નક્કી કર્યું? પરિવારને શું ચિંતા છે?
તો કંઈ નહીં, આ વાત આગળ નામ આવે આગળ તો પછી ફેમિલીને હોય ને કે છોકરીના હજી મેરેજ બાકી છે આમ તેમ એ બધું. અને હજી અત્યારે સમાજને પહોંચી વળે એવું છે જ નહીં કોઈ બી વસ્તુ એક કઈ બાજુથી.
એક્ઝેક્ટલી.
આપણે સાચા હોય ને તો બધાનો સામનો કરવો પડે, એટલે એટલે કેમેરા સામે આવવાનું કારણ નથી એ.
હમ હમ
બાકી મારામાં તો હિંમત છે કે એને સામે મોઢે જ કહી દઉં કે કોઈ વ્યક્તિનું શું શું કરી લેવાના છે. અત્યારે સમાજમાં તો બે વાતો કરીને છૂટા થઈ જશે, પણ કાલે ઉઠીને મારા મેરેજ લાઈફને પ્રોબ્લેમ ના થાય એના માટે મેં નથી એ કર્યું, કારણ કે બધાની મેન્ટાલિટી સરખી નહીં હોતી.
હમ હમ એટલે મેં આ પ્રશ્ન એમને એટલે પૂછ્યો, મને જવાબ ખબર જ હતી કે એમણે સામે આવવાનું એટલે નક્કી કર્યું છે નથી, મતલબ ના પાડી છે એમણે આવવાની, કેમ કે લગ્ન લગ્ન માટેનો સંઘર્ષ બહુ બધાનો છે, પણ લગ્ન નો પર્પઝ શું છે? એક્ઝેક્ટલી મેરેજ કેમ કરવા માંગે છે લોકો? છોકરાઓ કેમ આ રીતે છોકરીઓને ફસાવે છે? અને સૌથી મોટી સમસ્યા આવી રહી છે સગાઈ પછીનો સમય. એકવાર એક છોકરી મળી, એની સાથે સગાઈ કરી, સગપણ અને લગ્નની વચ્ચેનો સમય છે એ અત્યારે સમાજમાં સૌથી મોટી સમસ્યા અને ચેલેન્જ એ છે, કેમ કે ઓલમોસ્ટ છોકરાઓ છોકરીઓ પર એટલું બધું પ્રેશર કરે છે કે આપણી તો સગાઈ થઈ ગઈ છે, આપણે તો હવે મળી શકીએ, આપણે તો બધું જ કરી શકીએ, અને એટલે એ છોકરીઓ ભરોસો કરે છે. અઠ્યાવીસ વર્ષની, પચીસ વર્ષની, વીસ વર્ષની છોકરીઓ એ ભરોસા સાથે જાય છે કે ભાઈ મારા તો આની સાથે બે મહિના પછી લગ્ન છે, તો હું એ છોકરાની સાથે સૌથી વધારે સુરક્ષિત છું એવું માને છે.
જેની સાથે સૌથી વધારે સુરક્ષિત હોવાનું માનીને લગ્ન સુધી રાહ ન જોવાતા જે સંબંધો કે જે ચિત્રો સામે આવે છે એનો છોકરાઓ ભયાનક દુરુપયોગ કરી રહ્યા છે. એટલી હદ સુધી દુરુપયોગ થાય છે. અને આ ઘણી બધી વાર ઘણી બધી વાર છોકરીઓ પણ એ સંબંધોનો અને બાકીની ઘટનાઓનો દુરુપયોગ કરે છે, જ્યારે કેસની ને બાકીની બધી વાત આવે ત્યારે. પણ ગોલ્ડ ડિગર છોકરીની કહાની છે ને એ બહુ જલ્દી સમાજમાં વાયરલ થાય છે કે એક છોકરીએ પૈસા પડાવ્યા, એક છોકરીએ આટલા પૈસા માંગ્યા એ. પણ એ છોકરીઓ જે સહન કરી રહી છે એના વિશે એને તો ડરવું પડે છે, એ કહેતા એ તો સામે નથી આવી શકતી, એને તો ચિંતા કરવી પડે છે કે ભાઈ મારા લગ્ન થશે કે કેમ. અને આવી ઘટનાઓમાં જ્યાં સૌથી વધારે સંવેદનશીલતાની આપણને અપેક્ષા હોય, પોલીસ સૌથી વધારે અસંવેદનશીલ આવી ઘટનાઓમાં હોય છે. પોલીસને ખબર નહીં, ફરક જ નથી પડતો. એ એવું માને છે કે છોકરીને ગાળ આપવી, છોકરીના ફોટોઝ મૂકવા, એના વિશે અભદ્ર વાતો કરવી એ તો સમાજનો હિસ્સો છે, આ તો સામાન્ય ઘટનાઓ છે. આ સામાન્ય નથી. આનું નોર્મલાઇઝેશન થતાં આપણે અટકાવવાનું છે. જો આ સામાન્ય થઈ ગયું તો પછી આપણે કેવો સમાજ પેદા કરીશું? આપણે એક એક છોકરી માટેનું ભણવું, એનો ભરોસો કરવો, લગ્ન માટે તૈયાર થવું, બધું અપરાધ કેવી રીતે સાબિત થઈ શકે? એક છોકરો કે જે સરકારી દસ્તાવેજોનો દુરુપયોગ કરી રહ્યો છે, ફેક ડોક્યુમેન્ટ્સ બનાવી રહ્યો છે, નોકરીની લાલચ આપી રહ્યો છે, લગ્નની લાલચ આપીને ખોટું વર્તન કરી રહ્યો છે, તો એ અપરાધ છે અને એ ખૂબ ગંભીર અપરાધ છે. અપેક્ષા રાખું કે એમનો JAMAWATનો ધક્કો સાર્થક થાય અને એમણે અત્યાર સુધી સિસ્ટમના જે ધક્કા ખાધા એવો જ આ ધક્કો સાબિત ન થાય અને એમને ન્યાય મળે. એ ન્યાય જેની લડાઈ લડવી એમના માટે ખૂબ મુશ્કેલ છે, ખૂબ અઘરી છે, અને છતાંય એ ન્યાયની આ લડાઈ એટલે લડવા માંગે છે કેમ કે એમની સાથે જે થવાનું હતું એ થઈ ગયું. એ આ લડાઈ એટલે લડી રહ્યા છે કેમ કે ફરીથી કોઈની સાથે આવું ન થાય. અપેક્ષા રાખું કે એટલી સંવેદના પોલીસમાં આવે કે ગંભીરતા સમજે. નમસ્કાર.